મારો ગુનો એટલો જ કે હું ભાજપ સરકાર સામે ઝૂક્યો નહીં. આ શબ્દો હાર્દિક પટેલના છે, યુવા નેતા હાર્દિક પટેલના. હવે આપ સમજો કે શું હાર્દિક બેકફૂટ પર આવશે? બેકફૂટ પર આવશે? બિલકુલ નહીં. હાર્દિક ફ્રન્ટફૂટ પર આવીને ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલાવે તો નવાઈ નહીં. આમ તો હાર્દિક વારંવાર ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલાવે છે, પરંતુ હવે હાર્દિક જે એક જિલ્લાની જે સમયસીમા હતી, જે સીમા બંધાયેલી હતી જામનગર જિલ્લાની, એમાંથી બહાર નીકળી જશે અને એના જ કારણે હાર્દિકને મોકળું મેદાન મળી જશે અને હાર્દિક ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલાવશે. હાર્દિક ગુજરાતમાં કોંગ્રેસનો Star pracharak છે, ભારતમાં Star pracharak છે, પરંતુ ગુજરાતમાં એક જ એવો ચહેરો છે કે જે હજારોની સંખ્યામાં આજે પણ યુવાઓ હોય, વડીલો હોય, તમામ લોકોને સંબોધન કરી શકે છે. આવી પરિસ્થિતિની વચ્ચે હાર્દિક હુકમનો એક્કો એટલા માટે સાબિત થશે, કારણ કે આજે પણ કોઈ નેતા હોય તો એ હાર્દિક પટેલ જ છે જે ભાજપ સરકાર સામે ખુલીને બોલી શકે છે, ખુલીને રણટંકાર કરી શકે છે અને ખુલીને એ પોતાની વાત કહી શકે છે અને એટલા જ માટે હાર્દિકની આટલી બધી ફેન ફોલોઈંગ છે. તો હવે હાર્દિકની જે ગુજરાતમાં જે 10થી 12 પાટીદાર પ્રભાવિત વિસ્તારો છે, જિલ્લાઓ છે, ત્યાં હાર્દિકનો ઉપયોગ Congress કરવા માગશે અને હાર્દિક ખુદ ત્યાં Congress માટે સારો પ્રચાર કરી શકે છે અને એટલા જ માટે હાર્દિક હવે લગામ નથી રહી એક જિલ્લાની, તો હાર્દિક આ તમામ જિલ્લાઓમાં જઈ શકે છે અને પ્રચાર કરી શકે છે Congress માટે. આ એક મોટો પ્લસ પોઈન્ટ છે. ન માત્ર ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને ખાસ કરીને મધ્યપ્રદેશ, આ ત્રણ જિલ્લા પણ હાર્દિક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવશે. એટલા માટે Congress માટે પણ એક આસાન ટાસ્ક થઈ ગયો કે એક વ્યક્તિ લોકસભા નથી લડતો, એટલા માટે આરામથી ત્રણ, ત્રણ ને એક ચાર, ગુજરાત ચોથું સ્ટેટ, તો આ ચાર સ્ટેટમાં આરામથી Congress માટે પણ એક રાહતના સમાચાર આવ્યા કે હવે આને આ રીતે લઈ શકાય કે હાર્દિક પ્રચાર કરશે, સારો પ્રચાર કરશે. તો હાર્દિક, મારું એવું માનવું છે કે બેસશે નહીં, પરંતુ રણટંકાર જોરશોરથી કરશે એ હકીકત છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે, અને શેર પણ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.